નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો આક્રોશમાં આવ્યા છે અને મિત્રો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. મિત્રો, ડીસામાં હવે બટાટાના સંગ્રહ કરવા માટે ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજમાં વધુ ભાડું ચૂકવવું પડશે અને ડીસા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠકમાં લેબર તેમજ લાઇટ બિલ વધારવાના કારણે કટાના ભાડામાં પણ વધારો કરાતા ભારતીય કિસાન સંઘના આગેવાનોએ ભાડું વધારો પાછો ખેંચવા માટેની માંગ સાથે વિરોધ કર્યો છે. જેથી મિત્રો ખેડૂતોની માંગ એ છે કે દર વર્ષે કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન સંચાલકો કોઈને કોઈ રીતે ભાડામાં વધારો કરે છે અને ખેડૂતોને છેતરે છે. ત્યારે મિત્રો જો કોલ્ડ સ્ટોરેજના સંચાલકો ભાડામાં કરેલો વધારો પાછો નહીં ખેંચે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. તો મિત્રો ખેડૂતોનું કહેવું એવું છે કે એસોસિએશનના સંચાલકો કોઈની કોઈ રીતે ભાડામાં વધારો કરીને ખેડૂતો પાસેથી પૈસા લેશે. તો મિત્રો ખેડૂતોનું કહેવું એમ છે કે જો આ ભાડામાં ઘટાડો નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન પણ થઈ શકે છે. તો મિત્રો ત્યારબાદના સમાચારને લઈને વાત કરીએ તો તાપમાનને કારણે મોટું નુકસાન થવા જઈ શકે છે. મિત્રો જાન્યુઆરી મહિનાના અંતમાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે અને વહેલી સવારે તેમજ રાત્રિ તો ઠંડી ઠંડી પડે છે, પરંતુ બપોરે મિત્રો સખત ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અત્યારે ગુજરાતની અંદર. ત્યારે મિત્રો ગાંધીનગર, અમદાવાદ, ડીસા, રાજકોટ, પોરબંદરમાં બાર ડિગ્રી, કેશોદ, ભુજ, મહુવા અને વડોદરામાં તેર ડિગ્રી સાથે સુરેન્દ્રનગર અને આણંદમાં ચૌદ ડિગ્રી તો ભાવનગર અને સુરતમાં પંદર ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે. જો મિત્રો સૌથી ઓછું નલિયાનું તાપમાન નવ ડિગ્રી નોંધાયું હતું, પરંતુ ગરમી વધવાને કારણે શિયાળુ પાકને મોટી નુકસાન જવાની ભીતિ છે. એટલે કે મિત્રો અત્યારે શિયાળાની અંદર ગરમીની અંદર બપોરે વધારો થતો જોવા મળે છે સમગ્ર ગુજરાતની અંદર. અને જો મિત્રો આમ થતું રહ્યું તો મિત્રો હવામાન ફેરને કારણે શિયાળુ પાકને મોટું એવું નુકસાન જવાની ભીતિ અત્યારે સેવાઈ રહી છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો જળ સ્તર ઘટતા ચિંતામાં વધારો થયો છે પાણીના. મિત્રો રાજ્યમાં ઉનાળો હજુ નથી આવ્યો ત્યાં રાજ્યના બસો ને છમાંથી એકસો ત્રણ એટલે કે અડધો અડધ જળાશયોમાં જળનું સ્તર એટલે કે પાણીનું સ્તર પચાસ ટકાથી વધુ ઘટી ગયું છે. અને મિત્રો પંદર જળાશયોમાં જળ સ્તર દસ ટકાથી પણ ઓછું થઈ ગયું છે અને કચ્છના વીસ જળાશયોમાં સરેરાશ સૌથી ઓછું સુડતાલીસ પોઈન્ટ પચીસ ટકા પાણીનું સ્તર છે. ત્યારે મિત્રો રાજ્યના ઉનાળા અગાઉ જ જળસ્તરમાં આટલો ઘટાડો સતત થઈ રહ્યો છે તો લોકો અને તંત્રની ચિંતામાં વધારો થયો છે કે હજુ જ્યારે ઉનાળો આવશે ત્યારે બધું સુકાઈ જશે, ત્યારે પાણીની સ્તરમાં વધારે ઘટાડો થશે. અને જો આમ પાણીના સ્તરમાં ઘટાડો થતો રહ્યો તો મિત્રો ખેડૂતો માટે જે છે સિંચાઈ માટે પાણીની અંદર પણ ઘટાડો થઈ શકે છે, જેથી કરીને ખેડૂતો અને તંત્ર સાથે સાથે મિત્રો લોકો અને તંત્રની ચિંતામાં વધારો થયો છે કે પાણીનો જો ઘટાડો આ ઘટાડો બચાવવામાં નહીં આવે તો મિત્રો ખેડૂતોને પાણીની અછત સર્જાઈ શકે છે.
મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને માવઠું વળતર મળશે. મિત્રો, બનાસકાંઠામાં બે અઢી મહિના પહેલા સત્યાવીસમી નવેમ્બરના રોજ પડેલા માવઠાને કારણે કૃષિ પાકને સારું એવું નુકસાન થયું હતું, જેમાં મિત્રો સૌથી વધુ એરંડાનો પાક માવઠાને લીધે નાશ પામ્યો હતો. ત્યારે મિત્રો સરકારે સર્વે કરાવ્યો, પરંતુ ખેડૂતોનો આક્ષેપ છે કે જે અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો છે એમાં મિત્રો તેત્રીસ ટકાથી નીચું નુકસાન દર્શાવ્યું છે, જ્યારે જિલ્લામાં સરેરાશ ખેડૂતોને સિત્તેરથી એંસી ટકા જેટલું નુકસાન પહોંચ્યું છે અને સરકાર નવેસરથી જ સર્વે કરાવીને નુકસાન વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો પાસે માંગ કરી રહી છે. તો જો મિત્રો સર્વે કરાવી નુકસાનીનું વળતર ચૂકવવામાં નહીં આવે તો કિસાન સંઘ દ્વારા આ આંદોલન પણ કરવામાં આવી શકે છે તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું છે. તો ત્યારબાદના સમાચારને લઈને મિત્રો વાત કરીએ તો મોદીજીની મોટી જાહેરાત. મિત્રો, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિવેદન આપતા જણાવ્યું કે ભારતના આઝાદીના સો વર્ષ મનાવશે ત્યારે, એટલે કે બે હજાર સુડતાલીસમાં ભારત જ્યારે આઝાદીના સો વર્ષ મનાવશે ત્યારે ભારત જે છે તે મિત્રો વિકસિત બની જશે. ત્યાં સુધીમાં ભારતને વિકસિત બનાવવું એ અમારું સપનું છે અને મિત્રો તેથી જ અત્યારનો કાળ ભારત માટે અમૃતકાળ ચાલી રહ્યો છે. તેમજ મિત્રો વિશ્વનું પાંચમું સૌથી મોટું અર્થતંત્ર હોવાનું પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું છે અને આ સાથે જ તેમને આગામી વર્ષોમાં ભારત દુનિયાના ટોપ થ્રી દેશમાં સમાવેશ થશે તેની પણ ગેરંટી આપી છે. મિત્રો, મોદીજી ઘણા એવા ભાષણની અંદર પણ તમે સાંભળ્યું હશે, મોદીજી એમ જણાવે છે કે આ બે કાર્યકાળની અંદર ભારતને ટોપ ફાઇવમાં લાવ્યા અને જો ત્રીજો કાળ કાર્યકાળની અંદર, એટલે કે જો ત્રીજી વાર લોકસભાની ચૂંટણી મોદીજી જીતશે તો ત્રીજા કાર્યકાળની અંદર ટોપ થ્રીની અંદર ભારતનું નામ આવશે સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર દુનિયાની અંદર, તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. મિત્રો, આ મુદ્દે આપનું શું વિચારવું છે, આપની શું ટિપ્પણી છે, મને કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવી આપજો. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આ નવી યોજના હેઠળ બે લાખ રૂપિયા સુધીનો વીમો તમને મળી શકે. હવે મિત્રો કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગ માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે અને આ યોજનાઓમાં ઘણી બધી યોજના છે કે જે લોકોને સામાજિક સુરક્ષા પ્રદાન કરે છે. આજે મિત્રો અમે તમને એક યોજના વિશે જણાવશું અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ સુરક્ષા યોજના વર્ષે મિત્રો વીસ રૂપિયા રોકાણ કરીને તમે બે લાખ રૂપિયાનું વીમા કવર મેળવી શકો છો અને અત્યાર સુધીમાં મિત્રો દેશના લાખો નાગરિકો આ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે. તો મિત્રો પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાનો એક સરકારી વીમા યોજના છે, તો તેનો લાભ અઢારથી લઈને સિત્તેર વર્ષ સુધીના કોઈ પણ ભારતીય નાગરિક લઈ શકે છે. અને મિત્રો વધુમાં વાત કરીએ તો આ વીમા યોજના હેઠળ જો કોઈ વ્યક્તિની એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે તો તેના પરિવારને બે લાખ રૂપિયા સુધીનું કવચ આપવામાં આવે છે અને તદુપરાંત અકસ્માતમાં વ્યક્તિ આંશિક રીતે વિકલાંગ થાય તો તેના વીમાધારકને એક લાખ રૂપિયાની રકમ આપવામાં આવે છે. તો મિત્રો આ વીમા યોજના હેઠળ વીમા ધારકને વીસ લાખ રૂપિયા સુધીનું પણ વીમા કવચ આગળ જઈને આપવામાં આવે છે અને આ યોજનાનો લાભ ઉઠાવવા માટે તમે કોઈ પણ બેંકમાં જઈને પીએમ એસબીવાય જઈ અરજી કરી શકો છો અને આ યોજના અરજીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમારા ઓટો ડેબિટ મોડ દ્વારા દર વર્ષે એક જૂને આપોઆપ રૂપિયા કપાઈ જશે. તો મિત્રો માત્ર વીસથી પચીસ રૂપિયા નજીવા ભાવે તમે બે લાખ રૂપિયા સુધીનું વીમા કવચ મેળવી શકો છો, જેમાં મિત્રો તમને એક લાખથી લઈને બે લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે.
અને ભારત દેશમાં અન્ય રાજ્યોની સરખામણીમાં દેવાદાર ખેડૂતોમાં ગુજરાત નવમા ક્રમે છે. એક માહિતી મુજબ જોઈએ તો ગુજરાતમાં સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ કૃષિ લોન લીધેલી છે અને સાડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ ખેડૂતોની માથે ટોટલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાનું દેવું છે. અને લોન મુજબ જોઈએ તો ગુજરાતમાં દરેક ખેડૂતોને માથે સરેરાશ બે પોઈન્ટ ત્રેસઠ લાખ એટલે કે બે લાખ સાઠ હજાર રૂપિયા આસપાસની લોન દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે લાખ રૂપિયા સુધીનું કૃષિ લોન પંદરમી ઓગસ્ટના રોજ માફ કરી છે. તો મિત્રો ગુજરાતમાં પણ આ લોન માફ થવી જોઈએ કે નહીં, દેવા માફ થવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને મને જણાવી દેજો. કારણ કે મિત્રો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી આવવાને કારણે ફરી એકવાર દેવા માફી અને લોન માફીને મુદ્દો ચર્ચામાં આવ્યો છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો જોઈએ તો એક તારીખથી શું શું બદલાવ થવા જઈ રહ્યા છે આવો જાણીએ. મિત્રો એક તારીખથી ખાસ કરીને અનેક વસ્તુઓના ભાવોની અંદર બદલાવ આવશે, કારણ કે દર એક તારીખ આસપાસ લગભગ ગેસ પેટ્રોલના ભાવ બદલતા હોય છે અને બીજી તરફ મિત્રો બજેટ પણ રજૂ થવાનું છે. તો આવો મિત્રો વાત કરીએ પહેલી તારીખથી લઈને સૌપ્રથમ મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. અને નિષ્ણાંતોનું કહેવું છે કે જ્યારે આંતરરાષ્ટ્રીય કિંમતો ઘટી રહી છે અને ચૂંટણી પણ નજીક આવી રહી છે ત્યારે મિત્રો કેન્દ્રએ આ અંગે નિર્ણય લઈ શકે છે અને સરકાર દ્વારા આવતા મહિને રજૂ થનારા વચગાળાના બજેટમાં આ જાહેરાત થઈ શકે છે એવું મિત્રો કહેવામાં આવ્યું છે. સાથે મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પાંચથી દસ રૂપિયા પ્રતિ લીટર વચ્ચે ઘટાડો થઈ શકે છે અને ભારતમાં મે બે હજાર ત્રેવીસમાં આના ભાવ છેલ્લે ઘટાડો થયો હતો, ત્યારબાદ પેટ્રોલમાં કોઈ પણ મોટો ઘટાડો થયો નથી. અને મિત્રો બીજી તરફ તમને જણાવી દઈએ કે ગેસ સિલિન્ડરના ભાવો પણ મિત્રો પહેલી તારીખ આસપાસ બદલતા હોય છે, તો તે પણ મિત્રો તમને બદલતા જોવા મળશે. તેમાં વધારો થાય છે કે ઘટાડો તે મિત્રો હું તમને જણાવી દઈશ એક તારીખ બાદ. અને ત્રીજું મિત્રો એક તારીખે બજેટ પણ રજૂ થવાનું છે, તો આ બજેટની અંદર મિત્રો શું નિર્ણય આવે છે તે પણ ખાસ જોવાનું રહ્યું, કારણ કે આ વખતેનું બજેટ છે અને આ વર્ષે ચૂંટણી પણ મોટી યોજાવાની છે. તો આ ચૂંટણી જે છે તેની બજેટ જે છે તેનું ચૂંટણી ઉપર ખાસ કરીને મોટી અસર જોવા મળશે. અને કહેવામાં આવી રહ્યું છે કે આ બજેટ ખેડૂતલક્ષી અને મહિલાઓલક્ષી બનાવવામાં આવશે, એટલે કે આ બજેટની અંદર ખેડૂતો અને મહિલાઓને પૂરેપૂરો ફાયદો મળે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો જોઈએ તો પાક ધિરાણ લોન અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખાસ મિત્રો ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. અને મિત્રો ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને મોટી રાહત આપવામાં આવે અને દેવા માફીને લઈને પણ સમાચારો કરવામાં અત્યારે આવી રહ્યા છે. વારંવાર મિત્રો પાક ધિરાણ લોન અને પાક ધિરાણ લોનની સાથે સાથે દેવા માફીના પ્રશ્નો અત્યારે ઊભા થઈ રહ્યા છે, કારણ કે બે હજાર ચોવીસની મોટી લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને આ ચૂંટણી આવતા આવતા મિત્રો ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે ખેડૂતોએ પાક ધિરાણ લોન પર લીધી છે તો તેમની અંદર તેમને રાહત આપવામાં આવે અને દેવા માફીની અંદર પણ ખેડૂતોને રાહત આપવામાં આવે તેવી માંગો લગાતાર ઉઠવામાં આવી રહી છે. તો મિત્રો ચૂંટણી પહેલાં ખેડૂતોનું દેવું માફ થાય છે કે નહીં તે આગળના સમયમાં જોવાનું રહ્યું.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આ યોજનાની અંદર ખેડૂતોના પૈસા ડબલ થાય છે. મિત્રો, સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરવામાં આવી છે અને ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે. આમાં મિત્રો ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ આપવામાં આવે છે. ખાસ મિત્રો આ યોજના વિશે સમજાવવું તો આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે અને આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે માત્ર હવે એકસો પંદર મહિનામાં ડબલ થઈ જશે અને આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે. તો મિત્રો પોસ્ટ ઓફિસમાં જઈને તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો ફોર્મ તમે ભરી શકો છો, જેમાં ખેડૂતોના પૈસા ડબલ થતા જોવા મળશે એકસો પંદર મહિનાની અંદર. કરીએ તો ખેડૂતો માટે મોટી ભેટ ખુશખબર આવી ગઈ છે. મિત્રો, સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે ત્યારે મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. જ્યાં મિત્રો આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે અને ખાસ મિત્રો મોદી સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે, જેથી કરીને આ પૈસા જે છે તે ખેડૂતોના હિત માટે વાપરવામાં આવશે અને આ યોજનાઓની અંદર વાપરવામાં આવશે. તો દરેક ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વ્યવસાય કરવા માટે દસ લાખ રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ખાસ કરીને મિત્રો શરૂ કરીએ તો આ યોજનાની અંદર પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે અને આ પ્રક્રિયામાં મિત્રો અનેકો વાર દસ્તાવેજ પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે માટે સામાન્ય વર્ગ માટે આ ઘણું મુશ્કેલ બની જતું હોય છે. જેને લઈને મિત્રો કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત મિત્રો લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે અને મિત્રો આ યોજનાનો લાભ કોઈ પણ લઈ શકે છે અને અરજદારે અરજી કરવાની રહેવાની હોય છે. અને ત્યારબાદ મિત્રો પ્રક્રિયા વિશે અમે તમને આગળના વિડીયોની અંદર માહિતી આપતા રહીશું, જેથી કરીને જે પણ વ્યક્તિઓએ આ વ્યવસાય શરૂ કરવા માટે સરકાર તરફથી નાણાં મેળવવા હોય તે આ યોજનાની અંદર મેળવી શકે. વાત કરીએ તો બગદાણા તરફથી અયોધ્યામાં હવે અન્ન ક્ષેત્ર શરૂ કરવામાં આવશે. મિત્રો બગદાણા ગુરુ આશ્રમ દ્વારા આગામી સોમવાર એટલે કે મિત્રો આજથી જ લઈને ઓગણત્રીસમી જાન્યુઆરીથી અયોધ્યામાં અન્ન ક્ષેત્રનો પ્રારંભ થશે, જ્યાં મિત્રો સવાર, બપોર, સાંજ ત્રણેય ટાઈમ ભાવિકોને વિનામૂલ્યે મહાપ્રસાદ વિતરણ કરવામાં આવશે. મિત્રો સરકારની ખાસ મંજૂરી દ્વારા આ અન્ન ક્ષેત્ર શરૂ થઈ રહ્યું છે અને જે સાઠ દિવસ માટે ધમધમતું રહેશે, જેમાં મિત્રો સવારે ચા અને પૌવા, બપોરે અગિયારથી ચાર વાગ્યા આસપાસ ભોજનમાં મહાપ્રસાદ તેમજ સાંજે સાતથી લઈને દસ વાગ્યામાં પણ ભોજન મહાપ્રસાદ પીરસવામાં આવશે. આમ મિત્રો સવારે નાસ્તો અને બાકીના બંને ટાઈમ મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવશે. જ્યારે મિત્રો બગદાણાની જેમ જ આ થાળીનો પ્રસાદ આખો દિવસ વિતરિત કરવામાં આવશે. તો મિત્રો બગદાણાની જેમ જ બગદાણા તરફથી અયોધ્યામાં જે છે તે ભાવિકોને ભોજન આપવામાં આવશે, જે સાઠ દિવસ માટે આપવામાં આવશે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે જોઈએ તો મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં બેંક બંધ રહેશે. મિત્રો, વર્ષનો પહેલો મહિનો પૂરો થવામાં છે અને ફેબ્રુઆરી મહિનાની હવે શરૂઆત થવાની છે. ત્યારે મિત્રો, આવી સ્થિતિમાં જો તમારે આગામી મહિનામાં બેંક સાથે સંબંધિત કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય હોય તો તમને જણાવી દઈએ કે ફેબ્રુઆરી મહિનામાં ઘણી બધી રજાઓ આવવાની છે. ખાસ મિત્રો, શનિવાર અને રવિવારની રજાઓ સિવાય ફેબ્રુઆરી મહિનામાં વસંત પંચમી, છત્રપતિ શિવાજી મહારાજ વગેરેના કારણે બેંકમાં ઘણા બધા દિવસો સુધી રજા રહેવાની છે. મિત્રો, ફેબ્રુઆરી મહિનાના ઓગણત્રીસ દિવસમાંથી અગિયાર દિવસ બેંકમાં રજા રહેશે, જેમાં મિત્રો શનિવાર અને રવિવારની રજાઓનો સમાવેશ થયેલો છે. ગ્રાહકોની સુવિધા માટે મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આ રજાઓની યાદી મિત્રો બહાર પાડી છે. તો જે પણ વ્યક્તિઓએ બેંકે કોઈ પણ કાર્ય હોય આવતા મહિનાની અંદર, તો આ રજા યાદી ખાસ કરીને જોઈને જવું, જેથી કરીને મિત્રો બેંક પર ખાસ કરીને ખોટે ખોટા ધક્કા ના થાય. કરીએ તો સ્વામી રામભદ્રાચાર્યજીએ કરી મોટી જાહેરાત. મિત્રો, સ્વામી રામભદ્રાચાર્યજી જગતગુરુને તમે જાણતા જ હશો, જેમણે અયોધ્યા રામ મંદિરમાં મોટી ગવાહી આપી હતી સુપ્રીમ કોર્ટમાં. તેમણે મિત્રો એક મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે જ્યાં સુધી મથુરામાં શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર નહીં બને ત્યાં સુધી તેઓ દેશના કોઈ પણ મંદિરમાં નહીં જાય. સાથે જ મિત્રો સ્વામીજીએ કહ્યું કે શ્રી કૃષ્ણ જન્મભૂમિ મથુરા પર કોર્ટથી લેવામાં આવશે, કારણ કે તે આપણો અધિકાર છે અને કૃષ્ણ જન્મભૂમિ મંદિર માટે તેઓ ખુદ કોર્ટમાં હાજર થઈને જુબાની આપશે. જેવી રીતના રામ મંદિરમાં આપી હતી તેવી રીતના કૃષ્ણ મંદિરમાં પણ તેઓ અયોધ્યાની જેમ જ જુબાની આપશે કોર્ટની અંદર અને પૂર્ણ અધિકાર સાથે મંદિર લેશે અને પુરાવા જરૂર પડશે તો પુરાવા પણ આપશે તેવું કહ્યું છે. તો મિત્રો, રામભદ્રાચાર્યજીએ મોટી જાહેરાત કરી છે કે જ્યાં સુધી આ કૃષ્ણ ભગવાનનું મંદિર મથુરામાં નહીં બને અને ત્યાં સુધી તેઓ દેશના કોઈ પણ મંદિરમાં નહીં.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આ કામ નહીં કરો તો હપ્તો નહીં મળે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે એકત્રીસ જાન્યુઆરી સુધીમાં પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો મિત્રો તમારું ખાતું નિષ્ફળ પણ કરી દેવામાં આવશે અને ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. આથી આવી સ્થિતિમાં મિત્રો જે ખેડૂતોએ હજુ સુધી નોંધણી નથી કરાવી તેઓ સીએસસી અથવા તો ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે અને સોળમા હપ્તો મેળવવા માટે ખેડૂતોએ એકત્રીસમી જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી કરાવવાનું રહેશે. જો ખેડૂતો એકત્રીસમી જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી નથી કરાવતા તો તેઓ આ હપ્તાથી બાકાત રહી જશે અને તેમને આ સોળમો હપ્તો બે હજાર રૂપિયાનો નહીં મળે.